આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાનું સ્પેશિયલ વસાણું કચરિયું. તો ચાલો જોઈએ કે સફેદ તલનું કચરિયું કેવી રીતે બનાવાય છે અને તેની માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડશે. તો કચરિયું બનાવવા માટે મેં લીધા છે અઢીસો ગ્રામ સફેદ તલ, બસો ગ્રામ દેશી ગોળ, જેને મેં આ રીતે ઝીણો ઝીણો સમારી લીધો છે, વન ટીસ્પૂન ગંઠોડા પાવડર, વન ટીસ્પૂન સૂંઠ પાવડર. તો હવે આવી ચાર બ્લેડવાળી જારમાં સૌથી પહેલાં આપણે એડ કરીશું અઢીસો ગ્રામ સફેદ તલ, જેને મેં પહેલેથી જ સરસ રીતે સાફ કરીને રાખ્યા છે. અને હવે આપણે તલને ક્રશ કરી લેવાના છે. તો તેની માટે મેં લગભગ પંદરથી વીસ સેકન્ડ સુધી જ મિક્સીને ચાલુ રાખ્યું હતું. કચોરી બનાવવા માટે આપણે આવા હાફ ક્રશ તલની જરૂર પડશે. તો હવે આપણા તલ છે તે બિલકુલ રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેમાં એડ કરીશું ગોળ, જેને આપણે આવી રીતે ઝીણો ઝીણો સમારી લઈશું, વન ટીસ્પૂન ગંઠોડા પાવડર અને વન ટીસ્પૂન જેટલો આપણે સૂંઠ પાવડર એડ કરીશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સીમાં લગભગ અડધી મિનિટ સુધી ક્રશ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. ગોળ પણ સરસ રીતે મિક્સ થઈ ગયો છે, પરંતુ તેમાં તેલનું પ્રમાણ છે તે બહુ જ ઓછું છે. તો આપણે હવે આ સમયે તેમાં થોડું તલનું તેલ એડ કરીશું. તો આ સમયે હું લગભગ દોઢ ટેબલસ્પૂન જેટલું તલનું તેલ એડ કરી રહી છું. ઓછું જણાય તો તેલ છે તે આપણે પાછળથી પણ એડ કરી શકીએ છીએ. અને હવે ફરીથી એકવાર આપણે મિક્સીને લગભગ પંદરથી વીસ સેકન્ડ સુધી ઓન કરીશું. પંદરથી વીસ સેકન્ડ સુધી મિક્સી ચલાવ્યા પછી તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ છે તે સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જરૂર પડશે એક મોટા બાઉલની, અને એ બાઉલમાં આપણે આ બધી જ વસ્તુને ટ્રાન્સફર કરી લેવાની છે. અને હવે આ બધી જ વસ્તુને આપણે હાથની મદદ વડે લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી સરસ રીતે મસળી લઈશું. અને આ સ્ટેપ છે તે બહુ જ અગત્યનો છે. અને જો તમને મારી રેસીપી સારી લાગતી હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો, તેથી મારી દરેક નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે. આ રીતે હાથની મદદ વડે વજન આપી અને લગભગ ત્રણથી ચાર મિનિટ મસળ્યા પછી તમે જોઈ શકો છો કે કચરિયામાંથી થોડું વધારે તેલ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એડ કરીશું કાજુ અને બદામ. તો આ રીતે મેં આઠથી દસ બદામ અને આઠથી દસ કાજુને ટુકડા કરીને રાખ્યા છે, તે તેમાં એડ કરી લઈએ. અને હવે આપણે તેમાં એડ કરીશું સૂકા નાળિયેરનું છીણ, જે મેં પહેલાંથી જ છીણીને રાખ્યું હતું. લગભગ વન ટેબલસ્પૂન જેટલું આપણે તેમાં એડ કરીશું અને થોડું છીણ છે તે આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું.
અને હવે આપણે તેમાં એડ કરીશું લગભગ દોઢ ટેબલસ્પૂન જેટલું તલનું તેલ. ટોટલ આપણે ત્રણ ટેબલસ્પૂન જેટલું તલનું તેલ એડ કર્યું છે. તમે ચાહો તો વધારે પણ તેલ એડ કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને આપણે હાથની મદદ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે બનાવેલું કચરિયું બહુ જ લાંબા સમય સુધી સારું રહે છે અને કચરિયાને સ્ટોર કરવા માટે આપણે ફ્રીજની પણ જરૂર પડતી નથી. આ રીતે આપણે ચેક કરીને જોઈશું, કચરિયામાં તેલનું પ્રમાણ છે તે બિલકુલ પરફેક્ટ છે. તો હવે આપણે આ કચરિયાને જે ડબ્બામાં સ્ટોર કરવું હોય તે ડબ્બામાં તેને ટ્રાન્સફર કરી લઈશું. કાજુ બદામની સાથે આ કચરિયામાં તમે ખજૂર પણ એડ કરી શકો છો. હવે ચમચીની મદદ વડે આ રીતે દબાવી અને ઉપરથી આપણે તેને એક લેવલમાં લાવી દઈશું, એટલે આપણે તેને સરસ રીતે ગાર્નિશ કરી શકીએ. અને હવે આપણે જે સૂકા નાળિયેરનું છીણ બાકી રાખ્યું હતું તે તેની ઉપર સ્પ્રેડ કરી લઈશું. તમે સૂકા નાળિયેરને સમારીને પણ તેની ઉપર સ્પ્રેડ કરી શકો છો. અને હવે આપણે તેની ઉપર સ્પ્રેડ કરીશું મગજતરીના બી. અને હવે કાજુ અને બદામને મેં વચ્ચેથી સ્પ્લિટ કરીને રાખ્યા છે તે તેની ઉપર લગાવીશું. તમે કાજુ બદામને બદલે ખજૂરનો પણ ઉપયોગ કરી શકો છો અને કાજુ બદામ અને ખજૂર બંને સાથે પણ તેની ઉપર લગાવી શકો છો. આ રીતે ઉપર કાજુ અને બદામ લગાવવાથી તે સ્વાદની સાથે દેખાવમાં પણ બહુ જ સરસ લાગતું હોય છે. સરસ રીતે કચરિયાને ગાર્નિશ કર્યા પછી આપણું કચરિયું છે, જે શિયાળાનું સ્પેશિયલ વસાણું છે, તે ઉપયોગમાં લેવા માટે બિલકુલ રેડી છે.